હેલો મિત્રો, ઓમ નમઃ શિવાય. સ્વાગત છે તમારું બંસીઝ વોઇસ સ્ટોરીમાં. છવ્વીસ તારીખે મહાશિવરાત્રિ છે, તો આજે આપણે જાણીશું કે કોઈ કારણોસર તમે મંદિરમાં ન જઈ શકો તો ઘરે પણ શિવલિંગ સ્થાપિત કરી અને તેની પૂજા કરી શકો છો. તો આવો જાણીએ તેની સંપૂર્ણ માહિતી. મહાશિવરાત્રિ છવ્વીસ ફેબ્રુઆરી બુધવારના રોજ છે. શિવપુરાણ અનુસાર બ્રહ્મા અને વિષ્ણુ વિશેના વિવાદનો ઉકેલ લાવવા માટે શિવ શિવલિંગના રૂપમાં પ્રકટ થયા હતા. જે દિવસે આ ઘટના બની તે દિવસે મહાવદ તેરસની તિથિ હતી, એટલા માટે આ દિવસને મહાશિવરાત્રિ તરીકે ઉજવવામાં આવે છે. આ તહેવાર પર શિવ મંદિરોમાં વિશેષ પૂજા અને ઉપવાસ કરવામાં આવે છે. જે લોકો શિવ મંદિરમાં પૂજા કરી શકતા નથી તેઓ ઘરે પણ શિવલિંગ સ્થાપિત કરી અને પૂજા કરી શકે છે. ઘરમાં શિવલિંગ સ્થાપિત કરવા માટે મહાશિવરાત્રિ ખૂબ જ શુભ દિવસ છે. ઘરમાં શિવલિંગ સ્થાપિત કરી શકાય છે, પરંતુ શિવલિંગના કદ અને ધાતુ અંગે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. તો ચાલો જાણીએ શું છે આ વસ્તુઓ. આપણે જાણીશું કે ઘર માટે શિવલિંગ લેતા પહેલાં આ બાબતો ખાસ ધ્યાને રાખવી જોઈએ. જો તમે તમારા ઘરમાં શિવલિંગ સ્થાપિત કરવા માંગો છો તો શિવલિંગનું કદ એકદમ નાનું હોવું જોઈએ. મોટા શિવલિંગ ફક્ત મંદિરો માટે જ શુભ છે. શિવપુરાણમાં કહેવામાં આવ્યું છે કે ઘરમાં અંગૂઠાના પહેલા ભાગ કરતાં મોટું શિવલિંગ ન રાખવું જોઈએ. શિવલિંગની સાથે ગણેશજી, દેવી પાર્વતી, કાર્તિકેય સ્વામી અને નંદીની નાની મૂર્તિઓ પણ રાખવી જોઈએ. હવે આપણે શિવલિંગની ધાતુ વિશે વાત કરીશું. સોના, ચાંદી, પિત્તળ અથવા માટી અને પથ્થરથી બનેલું શિવલિંગ શુભ છે. એલ્યુમિનિયમ, સ્ટીલ કે લોખંડથી બનેલા શિવલિંગની પૂજા કરવાનું ટાળવું જોઈએ. આ ધાતુઓ પૂજા માટે શુભ માનવામાં આવતી નથી. આ ધાતુઓ ઉપરાંત ઘરમાં સ્ફટિક અને પારાના બનેલા શિવલિંગની સ્થાપના પણ કરી શકાય છે. ઘરમાં રાખેલા શિવલિંગ તૂટી જાય તો શું કરવું જોઈએ એ વિશે આપણે માહિતી મેળવીશું. શિવલિંગને ભગવાન શિવનું નિરાકાર સ્વરૂપ માનવામાં આવે છે. નિરાકારનો અર્થ છે કે શિવલિંગનો કોઈ ચોક્કસ આકાર નથી. જો શિવલિંગ તૂટી જાય તો પણ તે પૂજાને લાયક છે. ધ્યાનમાં રાખો કે જો ભગવાન શિવની મૂર્તિ તૂટી જાય તો તેને મંદિરમાંથી કાઢી નાખવી જોઈએ. તૂટેલી મૂર્તિની પૂજા કરવાનું ટાળવું જોઈએ, પરંતુ તૂટેલા શિવલિંગની પૂજા તો કરી શકાય છે.
તેમજ શિવ પરિવારની સાથે મળીને પૂજા કરવાથી પૂજાનું ફળ ઝડપથી પ્રાપ્ત થઈ શકે છે. ઘરમાં મંદિરની આસપાસ સ્વચ્છતા પર ખાસ ધ્યાન આપવું જોઈએ. દરરોજ સવારે અને સાંજે શિવલિંગ પાસે દીવો પ્રગટાવવો જોઈએ. પૂજા કરો અને બીલીપત્ર અર્પણ કરો. ભગવાનને દરરોજ ભોગ અર્પણ કરો. સૂર્ય, બુધ અને શનિની યુતિમાં ઉજવાશે મહાશિવરાત્રિ. એટલે કે મહાશિવરાત્રિ પર સૂર્ય, બુધ અને શનિ કુંભ રાશિમાં એકસાથે સ્થિત હશે. આ ત્રણેય ગ્રહોની યુતિ અને મહાશિવરાત્રિની યુતિ બે હજાર પચીસ પહેલાં બે હજાર પાસઠમાં થયું હતું અને એવું માનવામાં આવે છે કે દુર્લભ ગ્રહોની યુતિ દરમિયાન શિવની પૂજા કરવાથી ભક્તોની મનોકામનાઓ ઝડપથી પૂર્ણ થાય છે. આ વર્ષે શિવરાત્રિ પર ભગવાન શિવની સાથે સૂર્ય, બુધ અને શનિ ગ્રહની વિશેષ પૂજા કરવાનો શુભ સમય છે. આ યોગમાં કરવામાં આવતી પૂજા કુંડળી સંબંધિત ગ્રહ દોષોને પણ શાંત કરી શકે છે. આ દિવસે ભગવાન શિવના બાર જ્યોતિર્લિંગના દર્શન અને પૂજાનું વિશેષ મહત્વ છે. જે લોકો કોઈ પણ જ્યોતિર્લિંગના દર્શન કરી શકતા નથી તેઓ ભગવાન શિવના કોઈ પણ પ્રાચીન મંદિરમાં પૂજા કરી શકે છે. જો મંદિરમાં જવું શક્ય ન હોય તો ઘરે પણ શિવ પૂજા કરી શકો છો. તો મિત્રો, આ હતી શિવરાત્રિ વિશેની માહિતી. જો તમને મારા આવા વિડીયોઝ ગમતા હોય તો લાઈક અને શેર કરજો અને આવા જ બીજા વિડીયોના નોટિફિકેશન મળે એ માટે જો મારી ચેનલ પર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching.